આજે પાર્ટી દ્વારા પ્રસારણ થઈ રહ્યું છે દેશની સરકાર અને ચૂંટાયેલા સાંસદો જનતા માટે શું કામ કરી રહ્યા છે કે સામાન્યમાં સામાન્ય માણસ જાણી શકે છે મોબાઈલના માધ્યમો દેશની રાજ્યસભા પણ લાઈવ છે દેશની સુપ્રીમ કોર્ટ પણ યુટ્યુબ ઉપર લાઈવ આવે છે ગુજરાત રાજ્યની હાઈકોર્ટ પણ યુટ્યુબ ઉપર લાઈવ આવે છે દરેક જિલ્લાની સેશન કોર્ટ ડિસ્ટ્રિક્ટ અદાલત એ પણ યુટ્યુબ ઉપર લાઈવ આવે છે રાજસ્થાન મધ્યપ્રદેશ ઉત્તર પ્રદેશ મહારાષ્ટ્ર બિહાર પંજાબ હરિયાણા દિલ્હી અનેક રાજ્યોની વિધાનસભાઓ પણ યુટ્યુબ ફેસબુક ઉપર લાઈવ આવે છે પણ બહુ જ દુઃખ સાથે કેવું પડે કે ગુજરાતની વિધાનસભાનું લાઈવ પ્રસારણ કરવામાં આવતું નથી ગુજરાતની જનતાથી શું છુપાવવામાં આવી રહ્યું છે જે જનતા મત આપે છે એ જનતાને જાણવાનો પૂરો હક છે કે તમારા મતથી બનેલા ધારાસભ્યો આ વિધાનસભા ગૃહમાં બેસીને શું કામ કરી રહ્યા છે એ જાણવાનો હક છે કોઈ ખેડૂત ખેતરે પાણી વાળતા હોય તો એ ખેતરે બેઠા બેઠા પણ વિધાનસભા જોઈ શકવા જોઈએ કોઈ વ્યક્તિ ફેક્ટરીની અંદર સિક્યુરિટી ગાર્ડ તરીકે ચોકીદાર તરીકે બેઠા હોય તો તે પણ ટીવીમાં કે મોબાઈલમાં બેસીને જોઈ શકવા જોઈએ કે એમના મતથી ચૂંટાયેલો ધારાસભ્ય શું કામ કરી રહ્યો છે કોઈ બહેન ઘરમાં બેસીને ઘરકામ કરતી હોય તો ટીવી કે મોબાઈલથી જાણી શકવી જોઈએ કે બહેનોએ જે વ્યક્તિને મત આપ્યા એ વ્યક્તિ વિધાનસભામાં શું કરે છે ગુજરાત દેશનું એકમાત્ર એવું રાજ્ય છે કે જેની વિધાનસભાનું લાઈવ ટેલિકાસ્ટ અટકાવી દેવામાં આવ્યું છે આ બિલકુલ ગેરબંધારણીય અલોકતાંત્રિક અને જનતા વિરોધી કૃત્ય છે આજે અમે આમ આમ આદમી પાર્ટીના ધારાસભ્યોએ સ્પષ્ટ રીતે વિધાનસભામાં સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાયો છે કે ગુજરાતની વિધાનસભાનું લાઈવ ટેલિકાસ્ટ ચાલુ કરવામાં આવે ગુજરાતની જનતાને જણાવવામાં આવે કે જનતાના મતથી ચૂંટાયેલા નેતાઓ અહીંયા શું કરી રહ્યા છે કેવા પ્રશ્નો ઉઠાવી રહ્યા છે કેવા કાયદાઓ બની રહ્યા છે કેવી પ્રોસેસ થઈ રહી છે મંત્રીઓ શું કરી રહ્યા છે ધારાસભ્યો શું કરી રહ્યા છે આ બધી જ વસ્તુ જાણવાનો જનતાને પૂરો અધિકાર છે અમારી વારંવાર માંગણી કરવા છતાંય મેં પોતે જ્યારે ધારાસભ્ય ચૂંટાયો ત્યારે લેખિતમાં પત્ર લખી અને માનનીય સચિવ શ્રી માન્ય અધ્યક્ષશ્રીને જાણ કરી હતી કે ગુજરાતની વિધાનસભાનું લાઈવ ટેલિકાસ્ટ કરવામાં આવે મને એ નથી સમજ્યા કે એવું તો શું છુપાવવામાં આવે છે આ વિધાનસભામાં એવું તો શું કામ થઈ રહ્યું છે જે ગુજરાતની જનતાથી છુપાવવામાં આવે છે એવું તો શું છે જે ગુજરાતની જનતાને જાણવા નથી દેવા માંગતા ભાઈ જનતાના ટેક્સથી તો આ સરકાર ચાલે છે જનતાના ટેક્સથી આ વિધાનસભા ચાલે છે જનતાના ટેક્સથી આ સરકાર ચાલે છે જનતાના ટેક્સના પૈસાથી તો આ ધારાસભ્યો કામ કરે છે જનતાના મતથી તો સરકારો બને છે તો પછી જનતાને જાણવાનો હક કેમ નહીં આજે આમ આદમી પાર્ટીએ સ્પષ્ટ રીતે વિધાનસભામાં સૂત્રોચ્ચાર કરી બેનર પ્રદર્શિત કરી અને માંગણી રજૂ કરી છે કે વહેલામાં વહેલી તકે ગુજરાતની વિધાનસભાનું લાઈવ ટેલિકાસ્ટ જેમ લોકસભા જેમ રાજ્યસભા જેમ હાઈકોર્ટ જેમ સુપ્રીમ કોર્ટમાં થાય એમ યુટ્યુબની અંદર ફેસબુકની અંદર ટીવી ચેનલોની અંદર લાઈવ પ્રસારણ કરવામાં આવે એવી અમે માગણી મૂકી છે મને એમ લાગે છે કે સરકાર પોતાની નિષ્ફળતા છુપાવે છે જો ગુજરાતની વિધાનસભાનું લાઈવ થાય તો સરકારમાં કેવા કેવા માણસો બેઠા છે એની શું આવડત છે એનો શું અનુભવ છે એની શું માનસિકતા છે એની કામ કરવા માટેની કેવડી દાનત અને કેટલી બદદાનત છે આ બધો જ ખેલ કેમેરાના માધ્યમથી ગુજરાતની જનતા સુધી પહોંચી જાય એવું લાગે છે અને એટલે પોતાની બદદાનત છુપાવવા અણ આવડત છુપાવવા તાનાશાહી ભર્યું વલણ છુપાવવા કેમ કે ગુજરાતની વિધાનસભામાં ભાજપની બહુ મોટી બહુમતી છે વિરોધ પક્ષોને ક્યારેય બોલવા ના દે એમના પ્રશ્નો ઉઠાવવા ન દે

આખી દુનિયાનું કોઈ પણ બાબત લાઈવ જોવા મળશે યુવાન ચંદ્ર ઉપર ગયેલા અવકાશયાત્રીઓ ચંદ્ર ઉપર શું શું જોયું એ પણ લાઈવ કેમેરાના માધ્યમથી જોઈ શકીએ સરકાર રોકેટ છોડે ઉપગ્રહ છોડે સેટેલાઇટ છોડે એ પણ આપણે લાઈવ જોઈ શકીએ બસ આપણે મત આપીએ જે ધારાસભ્ય ને એ ધારાસભ્ય શું કરે છે એ લાઈવ નહીં જોઈ શકાય સેટેલાઇટ જોઈ શકશો મંગળ જોઈ શકશો કેનેડા જોઈ શકશો સુપ્રીમ કોર્ટ લોકસભા બધું જ પણ ગુજરાતની વિધાનસભા લાઈવ જોવા માટે થઈને અમે જ્યારે માંગણી કરી તો ઉલ્ટાનો અમને ધમકાવવામાં આવ્યા અમને કહેવામાં આવ્યું કે આ તમે ખોટું કરી એકસો બ્યાસી ધારાસભ્ય શું કરે છે જાણી જાય તો એમાં ખોટું શું છે આજે અમે પૂરી રોગજસા સાથે તાકાતથી આમ આદમી પાર્ટી વતી ગુજરાતની વિધાનસભા લાઈવ થાય એ મુદ્દો ઉઠાયો છે આશા રાખીએ કે ગુજરાતની વિધાનસભા આ સત્ર થી વહેલી તકે લાઈવ ચાલુ છે